બોટાદના હડદડ ગામે થયેલ પોલીસ અને ખેડૂતો વચ્ચેના ઘર્ષણના પડઘા સુરતમાં પડ્યા. આમ આદમી પાર્ટી દ્વારા કાળો દિવસ ઘોષિત કરી અને વિરોધ નોંધાવાયો. આપના કાર્યકર્તાઓએ ખેંચી ખેંચી અને ડબ્બામાં પૂર્યા હોવાનો આક્ષેપ. ગઈકાલે બોટાદના હડદડ ગામમાં ભાજપ દ્વારા વર્તારવામાં આવેલ કાળા કેરનો વિરોધ નોંધાવાયો. આમ આદમી પાર્ટી દ્વારા કાળો દિવસ ઘોષિત કરવામાં આવ્યો. સુરતમાં આપના નેતાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વિપક્ષ નેતા પાયલ સાકરિયા સહિતના કોર્પોરેટરો અને અન્ય કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજે આમ આદમી પાર્ટી આજના દિવસને કાળો દિવસ તરીકે જાહેર કરે છે, કેમ કે સરકાર બનાવવાવાળા ખેડૂતો છે અને આજે ખેડૂતો ઉપર લાઠીચાર્જ, ખેડૂતો ઉપર ટીયર ગેસ, ખેડૂતો પોતાનો હક નહીં માંગે તો કોણ માંગશે? સરકારની જવાબદારી બને ખેડૂતો માંગે એ પહેલા એનો હક દેવાનો. અને વચ્ચે જે વચેટિયા જે કરદા પ્રથા લઈને આવે છે એને બંધ કરો, તમારામાં તાકાત હોય તો. અને આ સરકાર બનાવવાવાળા ખેડૂતો છે અને સરકાર ઉઠાવતા પણ વાર નહીં લાગે. ભાજપના નેતાઓને કોઈ પાવર હોય ને તો એમને કહી દઉં કે ત્રણ કાળા કાયદા જ્યારે આવ્યા હતા ને ત્યારે આ જ ખેડૂતોએ ત્રણ કાળા કાયદા પાછા કે લેવડાવ્યા હતા. અને હજી પણ અમે સક્ષમ છીએ, સૌ ખેડૂત છીએ અને ખેડૂત માટે હંમેશા લડતા રહેશું.
આ મહિલાઓને પકડવામાં આવે છે.
લાઠીચાર્જ ખેડૂતો ઉપર કઈ રીતના?